શરૂઆત કરીએ બાંગ્લાદેશના ચૂંટણીથી. બાંગ્લાદેશમાં શેખ હસીના ફરી એક વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. રવિવારે યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં તેમની પાર્ટી આવામી લીગે 300માંથી બે તૃતીયાંશથી વધુ બેઠકો જીતી લીધી છે. શેખ હસીના પાંચમી વખત વડાપ્રધાન બની રહ્યા છે. તેઓ 2009થી વડાપ્રધાન પદે સ્થાન શોભાવી રહ્યા છે. આ પહેલાં શેખ હસીના 1991થી 1996 સુધી પણ વડાપ્રધાન રહ્યા હતા. અત્યાર સુધીની મતગણતરીમાં શેખ હસીનાની પાર્ટી આવામી લીગને 300 સંસદીય બેઠકોમાંથી 224 બેઠકો મળી છે, જ્યારે બાંગ્લાદેશ રાષ્ટ્રીય પાર્ટીએ 4 બેઠકો જીતી છે. અપક્ષોએ 62 બેઠકો જીતી હતી, જ્યારે અન્યના ખાતામાં એક બેઠક આવી હતી. આ દરમિયાન બાકીની બે બેઠકો માટે હજુ મતગણતરી ચાલી રહી છે. શેખ હસીનાએ તેમની સંસદીય સીટ ગોપાલગંજ 3 પરથી ભારે માર્જિન સાથે જીત મેળવી લીધી છે. તેમને 2,49,965 મત મળ્યા, જ્યારે તેમના નજીકના હરીફ એમ નિઝામુદ્દીન લશ્કરને માત્ર 469 મત મળ્યા હતા. શેખ હસીનાએ 1996 પછી આઠમી વખત ગોપાલગંજ 3થી ચૂંટણી જીતી છે. ઉલ્લેખનીય છે કે વિપક્ષે આ વખતે ચૂંટણીનો બહિષ્કાર કરવાની જાહેરાત કરી હતી, જેના પગલે ફક્ત 40% વોટિંગ જ થયું હતું.